જય કિસાન મિત્રો, હું વારંવાર કહેતો હોઉં છું કે સરકારની સિસ્ટમો છે એ મારા ખેડૂતોને મરવા માટે મજબૂર કરે છે. આજે ફરીથી એક દુઃખ સમાચાર આવ્યા કે ભાણવડ તાલુકાના જામપર ગામના કરશનભાઈ આહિર, કે જેમણે પાક નિષ્ફળ જવાના બીકે, આમ તો નિષ્ફળ ગયું જ, અને એમણે પોતાના પત્નીના સોનાના ઘરેણાં મૂકીને લોન લીધી હતી અને લોનવાળાના ફોન ઉપર ફોન આવતા એને કંઈ જવાબ ન મળ્યો. એને ક્યાંથી ચૂકવીશ એ એને રસ્તો ન મળતા આખરે જીવન ટૂંકાવ્યું છે. હું ઈશ્વર પરમાત્માને પ્રાર્થના કરું છું કે હે પરમાત્મા, એમના આત્માને શાંતિ અર્પે. કરશનભાઈ આહિરે જીવન નથી ટૂંકાવ્યું, આપણા ખેડૂતોની આશાએ જીવન ટૂંકાવ્યું છે. અને એવા કેટલાય કરશનભાઈઓ હજી રાહ જોઈને બેઠા છે. પણ હું કહેવા માંગુ છું, કરશનભાઈ આહિર જેવા તમામ ખેડૂતોને, ગુજરાતના તમામ ખેડૂતોને કોઈ આવું પગલું ન ભરો. જ્યાં જરૂર પડે અમારા જેવાનો સંપર્ક કરો, અમારી ટીમનો સંપર્ક કરો. ગમે તેવી મુશ્કેલી હશે આપણે રસ્તો કાઢીશું. ભલે આજે કદાચ સરકાર આપણી નથી, પણ જીવન ટૂંકાવવાનો રસ્તો એ ક્યારેય સ્વીકાર્ય નથી. હું બધાને કહું છું કે હિંમત રાખો. 2 વર્ષ છે, આ 2 વર્ષની અંદર આપણે ભાજપીય કડદા પાર્ટીને કાઢીને તમારી સરકાર લાવવાનું નક્કી કર્યું છે.